બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવપીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું હરભુજીને રામદેવજીનો પરચો. ખેરકર ગામના હરભુજીને રણુજાના બાવા રઘુરામે વાત કરી કે શ્રી રામદેવજીએ છ દિવસ ઉપર સમાધિ લીધી છે. હરભુજીને વાત સાંભળતા ભારે આઘાત થયો, પરંતુ તેમના મનમાં શંકા થઈ. તેમને આ વાત ખરી ન લાગી, તેથી તેમણે ખાતરી કરવા પૂછ્યું, શું બાવાજી, આ વાત સાચી કહો છો? તમે સમાધિ વખતે હાજર હતા? ના હરભુજી, હું હાજર તો ન હતો, પણ વાત સાવ સાચી છે. મેં રણુજાના ઘણા માણસો પાસેથી સાંભળી છે. બાબાજીની વાતથી શંકા નિવારણ ન થતાં હરભુજી ખાતરી કરવા તુરત જ મારતે ઘોડે રણુજે જવા નીકળ્યા. રસ્તે ચાલતા હરભુજી અનેક વિચારોમાં પડ્યા. મને રામદેવજીએ વચન આપેલું કે જ્યારે હું સ્વધામ જઈશ એ પહેલાં તને મળીશ, તો શું તેમનું વચન જૂઠું પડ્યું? વચન તો તેઓ વિસરે નહીં. આમ વિચારોમાં ગડમથલ કરતા હરભુજી રણુજાના સીમાડે પાંચ પીપળી પાસે આવી પહોંચ્યા. ત્યાં તો સામે જ રામદેવજીને દીઠા. ઘોડલા ચરંતા રે દીઠા રામા પીરના રે જી, હરભુજીને હૈડે હરખ અપાર રે હા. હેતે ને પ્રીતે ભાઈ પરસ્પર ભેટિયા રે જી, અને કરી કસુંબાની મનવાર રે હા. ભ્રાતુરે ભાંગી અને હરભુજી બોલ્યા જીરે, સુણ્યા અમે અમંગલ સમાચાર રે હા. વચન વધારે રે પાડ્યા રામા પીરજી રે, નકળંગ નેજાધારી અવતાર રે હા. રામદેવજીને જોતા જ હરભુજી ઘોડેથી કૂદી હરખભેર દોડ્યા. રામદેવજી પણ સામા દોડી આવ્યા. બંને ભાઈ પ્રેમથી ભેટી પડ્યા. હરભુજીના મનમાં આનંદ માતો ન હતો. બેય ભાઈઓ વાતો કરતા કરતા પાંચ પીપળીની છાયામાં બેઠા, પરસ્પર અફીણ કસુંબા લીધા. પછી હરભુજીએ કહ્યું, ભાઈ, આજ તો મેં તમારી બહુ અમંગળ વાત સાંભળી હતી. ભાઈ હરભુજી, એવું તમે શું અમંગળ સાંભળ્યું? ભાઈ રામદેવજી, મેં આપે સમાધિ લીધેના સમાચાર જાણ્યા ને હું તુરંત મારતે ઘોડે તેની ખાતરી કરવા અહીં દોડ્યો આવ્યો. રામદેવજી ખડખડાટ હસતા હસતા બોલ્યા, ભાઈ હરભુજી, આ તો મૃત્યુલોક છે. માણસો ગમે તેમ બોલે, પરંતુ તમને શું જણાય છે? હશે, ચાલો જવા દ્યો એ વાત. હવે તમે આવ્યા છો તો બે દિવસ રણુજામાં રહો, આનંદ થશે. લ્યો આ રતન કટોરો માતાજીને અને વીર ગેડીયો ભાઈ વિરમદેવને આપજો અને આ અભય આંચળો બાપુ અજમલજીને આપજો. ભાઈ, તમે ચાલતા થાવ, સૌને રામ રામ કરો. એટલામાં હું જરા ઘોડો ફેરવી તમારી પાછળ જ આવી પહોંચું છું. હરભુજી રણુજાને પાદરે આવ્યા. કુવે પનિહારીઓ કાળા કપડાં પહેરી માટીના કાળા વાસણે પાણી ભરતી હતી. ગામમાં પેસતા બધે જ શોક છાયા જણાતી હતી. દરબારગઢમાં આવતા રાજા અજમલજી, ભાઈ વિરમદેવજી તથા ડાયરામાં બેઠેલા બધાય સભાજનોએ કાળા વસ્ત્રો ધારણ કરેલા હતા, ભારે શોકમાં ડૂબેલા હતા તથા દરેક જણ ઘડી ઘડી રામદેવજીને યાદ કરી ચોધાર આંસુડે રડતા હતા. હરભુજી આવો અમંગળ દેખાવ જોઈને ઘડીભર થંભી ગયા, પણ કારણ જણવા એકદમ બોલી ઉઠ્યા, આપને બધાને થયું છે શું? આટલું બધું તું જ શાને આદર્યું છે? રામદેવજી તો હજુ હમણાં જ મને પાંચ પીપળી પાસે મળ્યા. અમે બેઉ ભાઈઓએ કસુંબા પીધા અને પાયા, આનંદ કર્યો. ત્યાંથી ઉઠી હું અહીં આવ્યો અને રામદેવજી ઘોડો ફેરવી હમણાં જ પધારશે. અરે ગાંડા હરભુજી, ઘેલો તો નથી થયો ને? શ્રી રામજીએ સમાધિ લીધાને આજે છઠ્ઠો દિવસ છે, છતાં તું શોક કરવાને બદલે કેવી ગાંડી વાત કરે છે? અજમલજીએ કહ્યું. હરભુજીએ રામદેવજીને નજરે જોયેલા હોવાથી તે શાંતિથી બોલ્યા કે મહારાજ, હું ઘેલછામાં નથી બોલતો. મારી વાતની ખાતરી માટે રામદેવજીએ આપેલી એ વસ્તુઓ જુઓ. આ રતન કટોરો માતાજીને સોંપવાનો છે, આ વીર ગેડીઓ વિરમદેવજીને આપવાનો છે ને આ અભય આંચળો આપને આપવાનો છે. એમ કહી સર્વે ચીજો સભા વચ્ચે મૂકી કહ્યું, જુઓ મારી વાતની ખાતરી, હવે તો સાચું માનશો ને?
રામદેવજીની આ અમૂલ્ય વસ્તુઓ જોઈ અજમલજી અને આખી સભા આશ્ચર્યમાં ડૂબી ગઈ. અજમલજીને હરભુજીની વાતમાં કંઈ તથ્ય લાગ્યું, તેથી વારંવાર એ ચીજો જોતા બોલ્યા, ભાઈ વિરમદેવ, આ બધી ચીજો તો સમાધિમાં મેં મારા હાથે મૂકી હતી અને ત્યાર પછી શ્રી રામદેવજી સમાધિમાં ઉતરી અંતર્ધ્યાન થયા હતા, તો પછી આ બધી ચીજો અહીં ક્યાંથી આવી? વળી હરભુજીની વાત પણ શંકા પેદા કરે એવી છે. સભામાં બેઠેલા માણસો સમાધિ વખત હાજર હતા, તેઓ પણ આ વાતથી વિચારમાં પડ્યા. અંતે વિચારીને બોલ્યા, કદાચ રામદેવજી સમાધિ લીધા પછી વિચાર બદલતા બહાર આવ્યા હોય ને હરભુજીને મળ્યા હોય તે બનવા જોગ છે. તેઓ તો પીરનો પણ પીર છે, ધારે તે કરી શકે, એટલે હવે તો સમાધિ ખોદી જોવાથી ખરી ખાતરી થાય. આ વાતમાં સૌ એકમત થતા બધા ત્યાંથી ઉઠી રામ સરોવરે આવ્યા. સમાધિ ખોદવા પાવડો મારવા જતા હતા ત્યાં તો પાવડો પાછો પડી ખોદનારના કપાળમાં વાગ્યો. છતાં ફરીવાર પાવડો મારી દળ ઉખાડતા ફૂલ નીકળ્યા અને ભીષણ ગેબી નાદ થયો. હે તુરાઓ, તમને મેં આજ્ઞા કરી હતી કે મારી સમાધિ શંકર, વિષ્ણુ કે બ્રહ્મા આદિદેવ આવે તો પણ ખોલવી નહીં, છતાં તમે આજ્ઞા ભંગ કરી મારા પડદાને જોવા પ્રયત્ન કર્યો છે, માટે તમારી લૂંટારાઓ જેવી દશા થશે. જો મારો પડદો ન ખોલ્યો હોત તો હું તુવરા કુળના કુળમાં પેઢીએ પેઢીએ પીરનો અવતાર ધારત. હવે તો જે કોઈ ઘીની જ્યોત, ગુગળનો ધૂપ, ધોળી ધજા તથા કપડાનો બનાવેલો લીલુડો ઘોડો પૂજશે, દારૂ અને માંસાહારનો ત્યાગ કરશે, તેને હું અંતરિક્ષ રીતે મદદ કરીશ. મારું નિરંતર સ્મરણ કરનાર ભક્તને ભીડમાં હું હરદમ સહાય કરીશ. એટલું સંભળાવી તે ગેબી અવાજ બંધ થયો. સૌ ભૂલ માટે પસ્તાતા હૈયાફાટ રુદન કરતા પાછા વળ્યા. દરબારગઢમાં જઈને જોતા સભામાં હરભુજીએ મૂકેલી ત્રણેય ચીજો અદૃશ્ય થઈ ગઈ હતી. ઘોડારમાં તપાસતા લીલુડો ઘોડો પણ અદૃશ્ય થયેલો જણાયો. શોક કરતા હરભુજી પોતાના ગામ જવા નીકળ્યા. સૌ વિખરાઈ ગયા. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.